દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે છેતરપિંડીની. ગઈકાલથી એક મુદ્દો કે જે સમગ્ર Gujarat માં અત્યારે ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. સાબરકાંઠાથી જે મામલો સામે આવ્યો અને ત્યારથી લઈને અત્યાર સુધી ખાસ અનેક ખુલાસાઓ પણ એમાં થયા છે. છ હજાર કરોડ કરતાં પણ વધારેની આ છેતરપિંડી અને મોટા ભાગે આપણે વાત કરીએ તો જે શિક્ષકો, નિવૃત્ત શિક્ષકો હોય છે, આ સિવાય જે સરકારી કર્મચારીઓની આપણે વાત કરીએ તે છે, પોલીસના જવાનો છે, તેમને આમાં મોટા ભાગે ટાર્ગેટ બનાવવામાં આવે છે. જીવનભર જે તેમની મૂડી હોય છે તેને એક જગ્યાએ રોકાણ કરવાનું કહે છે અને તેમાં મોટી લાલચ આપે છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો મહિનાના ત્રણ ટકાથી લઈને સાત ટકા સુધીની લાલચ આપે કે તેટલા પૈસા વધશે અને બેથી ત્રણ વર્ષમાં જે એના પૈસા ડબલ થઈ જશે, આ પ્રકારની લાલચ આપે છે અને તેમાં ભોળી જનતા કે જે ફસાઈ જતી હોય છે. ત્યારે આ જ મુદ્દાની આપણે ચર્ચા કરવાના છીએ. બીઝેડ ફાઇનાન્સ કે જે આ મામલો સામે આવ્યો છે અને તેના સીઈઓ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને જેમના વિરુદ્ધ અત્યાર સુધી લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે કે વિદેશ ભાગી જશે તેવી આશંકા છે, પરંતુ તેમના આસિસ્ટન્ટ દ્વારા પણ એક દાવો કરવામાં આવ્યો છે કે તે અત્યારે વિદેશ ભાગી ગયા છે અને ફરાર છે. ત્યારે તેમની શોધખોળ હાલ ચાલુ છે. હજારો લોકો પાસેથી પૈસા લીધા છે અને આ પૈસા તેમના ડૂબાડ્યા છે. આપણે વાત કરીએ તો આપણા લોકોની, આપણે વાત કરીએ તો જીવનભરની આ મૂડી હોય છે અને આ લાલચમાં આવી જતા હોઈએ છીએ. એમને કોઈ પ્રૂફ પણ આપવામાં આવ્યું હોય છે કે આમના પૈસા ડબલ કરી આપ્યા છે અને ત્યારે આવી લાલચમાં આવી જતા હોય છે. અને આ મામલો અત્યારે જ્યારે પ્રકાશમાં આવ્યો છે ત્યારે જે રોકાણકારો છે તેમનામાં પણ એક પ્રકારે ખળભળાટનો માહોલ છે. તે લોકો પણ અત્યારે ક્યાંક ને ક્યાંક રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. ત્યારે આ તમામ બાબત પર ચર્ચા કરીશું કે કેવી રીતની આગળની કાર્યવાહી થઈ શકે છે. આની પહેલાં પણ આવા ઘણા બધા મામલા સામે આવ્યા છે અને મોટો મામલો એ છે કે રાજકીય નેતાની આપણે વાત કરીએ, ધારાસભ્ય ખુદ આનું માર્કેટિંગ કરતા હતા તે પણ વાત સામે આવી હતી. ત્યારે આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું અને ચર્ચા સાથે બે ત્રણ મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આગળ વધારીશું. રાજેશભાઈ ઠાકર મારી સાથે છે, રાજકીય વિશ્લેષક. આ સિવાય પરેશ મોદી છે એડવોકેટ અને તેમની સાથે સાબરકાંઠાથી વરિષ્ઠ પત્રકાર રસિકભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. ત્રણેયનું સ્વાગત છે Nirmana News માં. દર્શક મિત્રો, ચર્ચાને આગળ વધારીએ તે પહેલાં જે મેં વાત કરી કે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તેમાં ખુદ એ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું માર્કેટિંગ કરતા હોય કે જેમને એકના બે કરતા આવડે, તેમને વધુ જ આવડે, એ બોલી રહ્યા છે.
ઓકે.
ત્યારે સૌથી પહેલાં એ વિડીયો સાંભળીએ કે તે શું કહી રહ્યા છે.
વતી ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું. મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા, અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના. એવા.
તો દર્શક મિત્રો, આપે સાંભળ્યો આ વિડીયો અને હવે આ ચર્ચાને આપણે આગળ વધારીએ. રાજેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો આ મામલો હવે ધવલસિંહ ઝાલા સુધી પહોંચી ગયો છે. તેમણે પ્રતિક્રિયા પણ આપી કે મેં કોઈને ઉશ્કેર્યા નથી આમાં રોકાણ કરવા માટે, પરંતુ જે તેમણે કહ્યું છે કે એકના બે કરતા આવડે તેને બધું જ આવડે, આ સિવાય ઘણી બધી વાત તેમણે કરી છે. એટલે એક પ્રકારે એ જ કહી શકાય કે એક માર્કેટિંગ કર્યું છે અને લોકોમાં એ એમની ઇમેજ પ્રસરાવવાનો પ્રયાસ કર્યો કે ના, એ કામ બરાબર કરી રહ્યા છે. આપની દ્રષ્ટિએ આ મામલો હવે ક્યાં આગળ જઈ શકે છે?
જો શુભમભાઈ, આ કઈ Gujarat માં બનેલી પહેલી ઘટના નથી. આ પહેલા પણ એકા તીન વાળો જે પૂરા નટ સમાજની સાથે જે ફ્રોડ થયું હતું એ એક મામલો આવ્યો હતો. એના પછી સહારા ગ્રુપનો એક બહુ મોટો મામલો આવ્યો જે આજે પણ કોર્ટની અંદર ચાલે છે. એ સિવાય પીયરલેસ, પછી મલ્ટી લેવલ માર્કેટિંગ કંપનીઓ, આ બધા જ લોકોએ બહુ ટૂંકા ગાળાની અંદર લાંબો ફાયદો આપવાની વાતો કરી અને કરોડો રૂપિયા લોકોના ખિસ્સામાંથી સેરવી લીધા હોય એવી અનેક ઘટનાઓ આ પહેલા પણ બની ગઈ છે. આના સિવાય નાના નાના પાયે ગ્રામ અને શહેરોની અંદર સસ્તા ભાવે વસ્તુ આપવાની, પછી પાછું એડવાન્સ લેવાનું, પછી એનાથી મોટી વસ્તુ આપવાની, એમ કરીને મોટી રકમ જ્યારે એમની પાસે જમા થઈ જાય ત્યારે રાતોરાત તાળા મારીને જતું રહેવાનું. આવા કેટલાક જે છે ફ્રોડના કેમ્પ પણ Gujarat ની અંદર આપણે થતા જોયા છે. આ જે મામલો છે એ પણ એ જ પ્રકારનો મામલો છે કે જ્યારે બેંકમાં, મ્યુચ્યુઅલ ફંડમાં કે શેર માર્કેટમાં કે બીજી કે ત્રીજી જગ્યા કે જે રિઝર્વ બેંકના લાયસન્સને અનુરૂપ, દેશના કાયદાને અનુરૂપ ઇન્વેસ્ટમેન્ટ માટેની જગ્યાઓ છે, એના કરતા ત્રણ, ચાર કે પાંચ ગણો ફાયદો જ્યારે કોઈ વ્યક્તિ બતાવતું હોય તો સૌથી પહેલા તો ઇન્વેસ્ટરે ત્યાં આગળ ચેતી જવું.
પણ જ્યાં લોભ હોય ત્યાં જે છે આ પ્રકારના લોકો ફાઈ જતા હોય છે. અને એટલે પેલું સાત કે આઠ ટકાનું વ્યાજ બેંકનું લેવું કે શેરબજારનું રિસ્ક લેવું એના કરતા કોઈ એમ કહે કે ભાઈ બેંકમાં તમારા દસ વર્ષે ડબલ થાય છે, હું તમને ત્રણ બે વર્ષે ત્રણ વર્ષે ડબલ કરી આપીશ, ત્યારે લોકોની લાલચ વધે અને લાલચનો ઉપયોગ જે છે એ આ લોકો કરી જતા હોય. આ કેસની અંદર સૌથી મોટી વાત એ છે કે કોઈ પણ હું દાખલા તરીકે કોઈને ફાઇનાન્સ કરતો હોઉં કે કોકની પાસેથી એફડી ઉઘરાવતો હોઉં અને એની લિક્વિડિટી મેન્ટેન કરી, જે ત્રણથી છ ટકાની કેશ લિક્વિડિટીનો એક રેશિયો હોય છે, એને કેશ ક્રેડિટ રેશિયો કહેવાય છે, જે મેન્ટેન કરીને હું ફાઇનાન્સ કરતો હોઉં તો પણ મારે લીગલી જે લાયસન્સ લેવાના હોય એ તમામ લાયસન્સ મારી પાસે હોવા જોઈએ. હું જે ફિક્સ ડિપોઝિટ થાપણની રસીદ ઉપર સહી કરી આપતો હોય એના ઉપર પણ એના જે નંબર છે રિઝર્વ બેંકના લાયસન્સ નંબર એ લાગેલા હોવા જોઈએ. મારી ફાઇનાન્સ પેઢી છે એના ઉપર પણ એનું સર્ટિફિકેટ હોવું જોઈએ. આ બધા નિયમો છે. તે છતાં કોઈક વ્યક્તિ આટલા કરોડો રૂપિયા એ કોઈક આવી ફાઇનાન્સ સ્કીમ લઈ અને ઉઘરાવી રહ્યો છે અને એની પાછળ કોઈ પણ મોનિટરિંગ કરનારી એજન્સીએ તપાસ નથી કરતી કે ભાઈ આ વ્યક્તિ આ કરી રહ્યો છે તો એની પાછળ જે લાયસન્સ થવા જોઈએ એને મેળવ્યા છે કે નથી મેળવ્યા, કયા કાયદા હેઠળ આ જે છે એ પૈસા ઉઘરાઈ રહ્યા છે. નંબર એક. નંબર બે, રાજકીય લોકોનું એવું છે કે જ્યાં આગળ એમને સામે ભીડ દેખાય અને એમ લાગે કે આ વ્યક્તિ એ મને થોડાક વોટ વધારે અપાઈ શકે એમ છે, એટલે ધવલસિંહ ઝાલાએ કેટલું સમજ્યા હશે સ્કીમમાં એ મને ખબર નથી. બની શકે ધવલસિંહ ઝાલાએ બી પાંચ પૈસા એની અંદર મૂક્યા નથી, પણ લોકોને સલાહ આપી છે. જ્યારે તમે એ કહે છે કે જેને એકના બે કરતા બેના ચાર કરતા આવડે એને બધું આવડે, એટલે એ વાત સાચી છે. એનો મતલબ કે એને બધાને મૂર્ખ બનાવતા આવડે, એટલે ધવલસિંહ ઝાલાને પણ આ મૂર્ખ બનાવી ગયા હોય એ શક્યતાઓ પણ વધારે રહે છે. કારણ કે રાજકીય લોકો પહેલા બોલી નાખે છે પછી એને સમજવાની કોશિશ કરે છે ને એની અંદર આ પ્રકારના નિવેદનો હવે વાયરલ થાય એટલે વિવાદની અંદર એ પણ ઢસડાય. પણ એક લોકલ ચેનલ દ્વારા આ જે કૌભાંડ છે એને ઉજાગર કરવામાં આવેલું, પછી એ લોકલ ચેનલ બંધ થઈ ગઈ, પછી એક ડિજિટલ ચેનલ જેણે આ કૌભાંડને ચગાવ્યું, એ ચગાયા પછી એને લોભ લાલચ આપવાની કોશિશ કરી, માનહાનિનો કેસ કરીને ધમકી આપવાની કોશિશ કરી, એ બધું જ વાયરલ થયા પછી પણ કોઈ તપાસ એજન્સી, ના પોલીસની એજન્સી, ના સીબીઆઈ, ના સીઆઈડી કે ના રિઝર્વ બેંક કે ના આપણું ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર, કોઈ એક્ટિવ ના થયું કે ભાઈ આ ચાલી રહ્યું છે અને આના વિશે આ બધી વાતો થઈ છે તો આની અંદર તથ્ય શું છે.
એ વખતે એને દબાવવાની કોશિશ થઈ અને આ વિવાદ થયો પછી એને લાયસન્સ મેળવવા માટેની પ્રક્રિયા શરૂ કરી. એના મતલબ કે પહેલા પૈસા ઉઘરાઈ લીધા, પછી એમ લાગ્યું કે આ વિવાદ વધી રહ્યો છે, ત્યારે એને પછી એના કાયદાકીય રૂપ આપવા માટેની કોશિશ કરીને એની અંદર આ વચ્ચે આ ભાંડો ફૂટી ગયો છે. હવે જો આમાં સૌથી મોટો શિકાર આ પ્રકારની કોઈ પણ સ્કીમમાં જે થાય છે તો નિવૃત્ત લોકો થાય છે, જેને પેન્શનની આવક ઉપર પહેલા બાર કે તેર ટકાનું વ્યાજ હતું બેંકનું, એ હવે ધીરે ધીરે ઘટીને છ થી સાત ટકા થયું. એટલે એમનું જે ઘર ચાલતું હતું પૈસામાંથી, એની અંદર ક્યાંક ને ક્યાંક ગેપ પડવા માંડ્યો અને ગેપ પૂરવા માટે આ પ્રકારના વધારે વ્યાજ આપનારી સ્કીમો હોય એની અંદર એ લોકો ડાયવર્ટ. અને કેટલીક એવી સ્કીમો પણ શરૂ થઈ છે કે તમને પ્રોપર્ટી જે છે એ પ્રોપર્ટી તમે ખરીદો તો પહેલા ત્રણ વર્ષનું લીઝ, એની અંદર દર મહિને પાસઠ હજાર રૂપિયા તમને રેન્ટ આપવાનું એગ્રીમેન્ટ કરી અને એને આપવામાં આવે, અને આપ્યા પછી ના તો એ ઓફિસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને, ના એના લીઝના જે છે રેન્ટ મળવું જોઈએ રેન્ટ મળે. એના પણ પુષ્કળ કેસ આપણી જોધપુર પાસે, જોધપુર ચાર રસ્તા ઉપર એક બહુ જાણીતી સ્કીમ છે, એના દસમો અને અગિયારમો માળ આ જ પેન્શનરોના પૈસાથી આગળ ફસાયેલો છે. અને એ કંપનીએ બરોડાની અંદર પણ આ પ્રકારના જે છે એ કૌભાંડ કર્યા છે અને એમાં કેટલાક મોટા પોલીસ અધિકારીઓના પૈસા પણ ફસાયા. એટલે આ આ પ્રકારની જે કામ કરનારા લોકો હોય છે એના ઉપર ત્વરિત જે એક્શન થવું જોઈએ, કાં તો રોકાણ કરનારા વ્યક્તિઓએ એ જોવું જોઈએ કે ભાઈ આની પાસે, જેમ શેર બજારમાં આપણે જઈએ તો પોર્ટફોલિયો જોતા આવીએ, એનું બેલેન્સ શીટ જોતા આવીએ, એનો પ્રોફિટ, એના આગળના પ્રોજેક્ટ શું છે, એની પાસે વર્ક ઓર્ડર કેટલો છે, આ બધી જ વસ્તુને તપાસ કરીને ત્યારે માણસો પૈસા રોકતા હોય. ત્યારે કોઈ એક વ્યક્તિના નામ ઉપર કે વ્યક્તિએ બતાવેલા પેલા મધપુડા જેવા વસ્તુ પર ત્યારે તમે પૈસા રોકો છો, ત્યારે રોકાણકારો તો છેતરાય જ છે, પણ સિસ્ટમ પણ છેતરાય છે. હવે સિસ્ટમ જાણી જોઈને છેતરાય છે, એ બી સિસ્ટમને કરપ્ટ કરવામાં આવી છે. આ બધું કરવા માટે આ પણ જો હવે જતા રહ્યા છે, હવે જતા રહ્યા છે એટલે ખ્યાતિ જેવું થવાનું, એની ચાર્જશીટ માટે જેટલા છીંડા શોધવાના હશે એ બધા શોધાઈ જશે. પછી એમ કહેવામાં આવશે કે સાહેબ હવે હાજર થઈ ગયા, બધું ગોઠવાઈ ગયું છે, ત્યારે હાજર થશે, કારણ કે રાજકીય પીઠબળ તો છે જ એમની પાસે. એટલે છેવટે મરો જે છે એ તો સામાન્ય માણસ તો થાય છે.
ભાગી પણ ગયા છે તે વાત પણ સામે આવી રહી છે. રસિકભાઈ, ખાસ કરીને અત્યારે વાત કરીએ તો જે વાત સામે આવી રહી છે અત્યાર સુધી કે રોકાણકારો છે તે પણ હવે ચોક્કસથી અત્યારે આ મામલો સામે આવ્યો છે ત્યારે બહાર નથી આવી રહ્યા, કેટલા લોકો પાસેથી પૈસા પડાવ્યા છે તે અત્યાર સુધી યોગ્ય રકમ સામે નથી આવી. આપની નજર આપની નજર છે આ મુદ્દા પર, ખાસ કરીને ક્યારથી આ મામલો શરૂ થયો, ત્યાં ઓફિસ ક્યારે ખોલવામાં આવી સાબરકાંઠામાં, આપણે જ્યાં ઓફિસને અત્યારે દરોડા પાડ્યા સૌથી પહેલાં, અત્યાર સુધી શું વિગત ત્યાં પ્રાપ્ત થઈ રહી છે, કેટલા રોકાણકારો આશરે હશે ત્યાં?
જી, સૌથી પહેલા વાત કરીએ તો ભાઈ આજે છે ને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ છે ને જાન્યુઆરી મહિનાની અંદર છે ને હિંમતનગરમાં જયારે એને ગ્રોમોર એને ખરીદી એ વખતે એક મોટો કાર્યક્રમ રાખ્યો હતો. એની અંદર ધારાસભ્ય બી હતા, પૂર્વ સંસદ સભ્ય બી હતા, બરોબર છે, એક રાજ્ય કક્ષાના મંત્રી પણ હાજર હતા ત્યાં, બરોબર છે.
બીજી વાત કરીએ કે ભાઈ અગાઉથી લોકોને ખબર હતી, કેટલાક ઇન્વેસ્ટરોએ તો છે ને દિવાળી પહેલા એમને ગંધ આવી ગઈ હતી, એટલે એ લોકોએ છે ને અરજી લખીને આપી હતી બીઝેડને કે ભાઈ અમને અમારા પૈસા પાછા આપો, બરોબર છે. તેમ છતાં છે ને એમની ખોટે ખોટી લાલચો આપીને એમને છે ને દિવાળી પછીનો વાયદો કર્યો હતો, એ પહેલા તો આ દરોડાની કાર્યવાહી થઈ ગઈ. એટલે પેલા બિચારા તો છે ને અત્યારે એમની હાલત ના કહેવાય કે ના સહેવાય એવી થઈ છે. આપણે ભૂતકાળમાં ડોક્યુ કરીએ ને તો તમને કહું કે લક્ષ્મીચંદ ભગાજીની એક પેઢી હતી, હા, એ બી એ બી સાબરકાંઠા, બૃહદ સાબરકાંઠામાંથી એનો આખો ભોપાળો બહાર આવ્યું હતું. અત્યારે તો એવું લાગી રહ્યું છે કે ભાઈ આ સહારા કૌભાંડ કરતા આ ટપી જાય એવું છે ને બીજેડનું કૌભાંડ, લોકો એવું કહી રહ્યા છે, બરોબર છે. બીજી વાત કરીએ કે ભાઈ હિંમતનગર હિંમતનગર તાલુકામાંથી કે અરવલ્લીમાંથી કે Gujarat ના બીજા શહેરોમાંથી એમને જે પૈસા ઉઘરાયા છે ને એ પૈસા લોકો એવું કહે છે કે બિટકોઇનમાં રખાતા હતા. હવે બિટકોઇનનું ચલણ કેટલું માન્ય છે નથી એમાં આપણે અત્યારે નથી પડતા, પણ એટલું ચોક્કસ છે કે રોકાણકારોને એવું છે કે જ્યાં લોભ હોય ને ત્યાં થોભ ના હોય, બરોબર. લોભ લોભનો થોભ નથી, એના કારણે આ રોકાણકારો કેટલાક જાણતા હોવા છતાં વધુ પૈસાની લાલચે અથવા તો જેને વધુ વ્યાજ મળશે અને ટૂંકા ગાળામાં પૈસા મળી જશે, આ બધી ગણતરી એમને રોકાણ કર્યું હોય એ શક્ય છે. પણ હાલ તો એવું છે કેટલાક એજન્ટો એવા હતા કે જેના થકી આ લોકોએ રોકાણ કર્યું છે, એ એજન્ટોનો જ કોઈ પત્તો નથી અત્યારે સાબરકાંઠામાં, અરવલ્લીમાં બી આ સ્થિતિ છે, બરોબર છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા છે ને, ભૂપેન્દ્રસિંહ ઝાલાનો જયારે છે ને એને લોકસભાની ચૂંટણી વખતે જે અપક્ષ તરીકે આખો જે ભપકો કર્યો, બરોબર છે, એ પછી એટલાથી લોકો એવું કહે કે એટલાથી ડાઉન થવા માંડે છે. ઘણી વખત છે ને એમની હિંમતનગરમાં જે હેડ ઓફિસ છે સહકારી જીન વિસ્તારમાં, ત્યાં ક્યારેક જ દેખાય છે, બાકી એ એમના પ્રવાસમાં વ્યસ્ત જ હોય છે. અને સ્વાભાવિક છે કે આટલો મોટો પથારો પાથર્યો હોય એટલે માણસને ક્યાંય ને ક્યાંય જવું પડે, કોઈ મુલાકાતો હોય, કોઈ રોકાણ કરવાનું હોય અથવા તો બીજું કઈ હોય. સૌથી અગત્યની વાત આજે એવી ધ્યાન ઉપર આવી છે કે આમનું જે ઝાલાનગર નામનું જે વતન છે એ ગામનું નામ પહેલા છે ને ભૂખિયા ડેરા હતું. તમે વિચાર કરો કે ભૂખિયા ડેરામાંથી ઝાલાનગર નામ પડ્યું તો એ વખતે છે ને શું મહેસૂલ ખાતા એક જવાબદાર તંત્રએ આ બાબતે તપાસ કરી હશે અને કેમ કરીને મંજૂરી આપી? મહેસૂલના ચોપડે આ નોંધાયું કે નથી નોંધાયું એ આપણે જાણતા નથી, એટલે પણ લોકો એમ કહે છે કે ભાઈ એમને કરાયું છે આ વસ્તુ. બીજી વાત કરીએ કે ભાઈ અત્યારે હિંમતનગરમાંથી બે દિવસ અગાઉ વીસ લાખ પકડાયા હતા. કેટલાક એજન્ટો કે જે છે ને આનું કમિશન લઈ અને એ લોકો છે આલિશાન ગાડીઓમાં ફરતા હતા, બરોબર, કે જેની જોડે છે ને સાયકલના ફાફા હતા આજથી તમને કોઈ બે ચાર વર્ષ પહેલા.
બરોબર. આજે એ લોકો ગાડીઓ લઈને ફરે તો ઘણા લોકો પૂછતા બી ખરા, એટલે યાર આટલી બધી તારી કમાણી, ઝેરોક્ષ નો ધંધો છે તારી જોડે, આ બીજું આ છે, નાનું છે, પણ એમાં આટલી બધી કમાણી ક્યાંથી? એટલે એ લોકો એજન્ટો હસીને જવાબ આપતા નહીં છે ને જતા રહેતા હતા. અને આજે એના કારણે છે ને અનેક પરિવારોને છે ને કે મરણમૂડી કહું છું, સાબરકાંઠાની ભાષામાં મરણમૂડી કહેવાય એને, કે જે વૃદ્ધો છે એ લોકોને બિચારાઓને ખોટી રીતના આ લોકોએ છે ને કે જેને કહીએ કે ગેરમાર્ગે દોરી અને એમના પૈસા લઈ લીધા છે. હવે સરકાર ક્યારે પૈસા અપાવે છે, કોને કોને અપાવે છે? સહારામાં જ લોકો રોવે છે, પીએલએસમાં એ રોવે છે, એ તો રાજેશજીએ કીધું. તો આમાં બી કદાચ શું થાય કહેવાય નહીં એમ. હા.
પરેશભાઈ જી, ચોક્કસ. પરેશભાઈ, બંનેની વાત આપે સાંભળી. હવે આ પ્રકારે જ્યારે આટલું મોટું કૌભાંડ જ્યારે થતો બહાર આવતું હોય છે ત્યારે આટલા બધા રોકાણકારોને પણ વિશ્વાસમાં લેવાના હોય છે, ત્યારે એમને વિશ્વાસમાં લેવા માટે ક્યારેક પહેલાં પણ થોડા ઘણા પૈસા કોઈને પાછા આપ્યા છે એવું પણ બતાવવામાં આવતું હશે. આ સિવાય જે બિટકોઇન નો મામલો છે તો એમના લોગોમાં પણ જે બી છે તે પણ I think bitcoin નો જે લોગો છે તે જ પ્રકારનો છે, એટલે એ પણ મામલો ક્યાંક છે. હવે આમાં આગળ કઈ રીતે કાર્યવાહી થઈ શકે છે, કારણ કે એ હવે વિદેશ ભાગી ગયા છે તે વાત સામે આવી રહી છે. આની પહેલાં પણ ઘણા બધા મામલા સામે આવ્યા છે જે રાજેશભાઈએ પણ જણાવ્યું.
જો આપણે કાયદાની વાત કરીએ તો કાયદામાં એક સાદી ભાષા છે, એક સામાન્ય આઈપીસી છે ચારસો વીસ, ચારસો છ, આનાથી વધારે કોઈ ગુનો બનતો નથી. હવે છ હજાર કરોડનો આંકડો સાંભળીને કદાચ જે તે કોર્ટ જામીન આપે ના આપે એ કોર્ટનો મુદ્દો છે, પણ સજાની જોગવાઈ કરી તો સાત વર્ષે મેક્સિમમ સજાની જોગવાઈ આમાં આવે છે. બીજું કદાચ બીજું કે આપણે આગળ વિચારીએ, પણ આ છ હજાર કરોડનો આંકડો ક્યાંથી આવ્યો ગોડ નોઝ, મને ખબર નથી પડતી. ન્યૂઝમાં મેં પણ વાંચ્યું કે બે ખાતામાં, બે બેનામી ખાતામાં, હવે બેનામી ખાતા આવે ક્યાંથી? તો કોઈ બિચારો સાદો માણસ હોય, પચીસ પચાસ રૂપિયાની મજૂરી કરતો હોય, એને થોડા રૂપિયા આપી એને એકાઉન્ટ લઈ, એમાં એકાઉન્ટમાં મોબાઈલ બેન્કિંગના બધા કૌભાંડો કર્યા હોય. આજે સાયબર ક્રાઇમમાં લોકોના એકાઉન્ટ ફ્રીઝ થાય છે, મોટે ભાગે નવ્વાણું ટકા લોકો નિર્દોષ લોકો આવા જ ફસાયા હોય છે, ખબર ના પડે ક્યાંથી રૂપિયા આવ્યા અને એમનું એકાઉન્ટ કોણ ઓપરેટ કરતું હોય, લોકોને ખાવા પીવાના ફાંફા હોય અને બિચારા એકાઉન્ટ વેચ્યો કે યુઝ માટે કે ગમે તેમ ડફો બનાવીને આપ્યા હોય. સવાલ એ છે કે જ્યારે ભારતમાં આપણે એવું કહેતા હોઈએ કે આખા વર્લ્ડમાં ભારતમાં સૌથી વધારે યુવા વર્ગ છે, સારામાં સારું ટેકનોલોજી આપણી છે, આખા વર્લ્ડમાં ચોથા નંબર ઇન્ટરનેટના યુઝમાં, બીજા નંબરે આખા વર્લ્ડમાં ચોથા નંબરે આપણે ટેકનોલોજી જાણીએ છીએ, આવું બધા દાવા હું ન્યૂઝમાં વાંચતો હોઉં છું.
પણ આજ આપણી પ્રજા, જો કોટક બેંકની એક વાત કરું, એક્ઝામ્પલ આપું છું ખાલી, સાડા પાંચ ટકા વ્યાજ આપે ને બેંકમાં તો પણ એ જાહેરાત કે ભાઈ લોકો પાંચ ટકા કે સાડા ચાર ટકા આપે, અમે સાડા પાંચ ટકા આપીએ છીએ. તો સામાન્ય યુવા વર્ગને કે કોઈ પણ વ્યક્તિને થવું જોઈએ કે બેંક જો સાડા પાંચ ટકા વ્યાજ આપતી હોય તો એવો બેંકથી મોટો કયો માણસ છે કે જે સાત ટકા, આઠ ટકા, દસ ટકા, પંદર ટકા, વીસ ટકા, પચીસ ટકા, એકના ડબલ, એકના ડબલ, ત્રણ વર્ષમાં ડબલ, આ કયું ગણિત છે? પણ આપણી પ્રજાને હજી પણ આ સમજાતું નથી. અને પ્રજાને એમ છે કે પ્રજાને ખબર છે કે આ તૂત છે, આ ડીંડવાણું છે, આ ફ્રોડ છે, આ ક્રાઇમ છે, છતાં પણ પ્રજાને એવું છે ને કે આપણે ત્રણ વર્ષ પહેલા લઈ લો ને, પાછે જે ફસાય હશે એવું જોયું જશે. પ્રજાની આવી માનસિકતા કામ કરે છે. બેંક પર ભરોસો નથી મૂકતા અને એક માણસ પર ભરોસો મૂકે છે. સરકારી સંસ્થા પર ભરોસો છે નહીં અને અડોશ પડોશ ગલી કે નાત જાત ને કોમ એમાં ભરોસો મૂકે છે. અને આપની ચેનલના માધ્યમથી મારે કહેવું છે કે આ રસિકભાઈ પટેલ સાહેબે કીધું કે ઝાલાનગર નામ પડી ગયું કે આ તો ઓળખાતું થઈ ગયું. ઠક્કર સાહેબે પણ કીધું કે જે તે વ્યક્તિને આમાં સંડોવણી, એમનું માર્કેટિંગ આ બધું હતું. સાહેબ, હું અંગત રીતે એવું માનું છું કે કોઈ પણ ફ્રોડ થાય ને એટલે સૌથી પહેલા એ વ્યક્તિ પોતાના સમાજને ફસાવે છે. સમાજના નાના નાના ગરીબ અને રોજે રોજે લઈને રોજ ખાવા માણસે ફસાવે. જો મેં પણ ન્યૂઝમાં વાંચ્યું કે સૌથી પહેલા તમારે કોઈ કાંડ કરવો હોય ને તો તમારે છેક સમાજના નીચલા સ્તર સુધી પહોંચવું પડે છે. ને સમાજનું નીચલું સ્તર શું તમને ઘરે ઘરે લોકો જાણીતા ક્યારે થાય કે જ્યારે તમે ગરીબને મદદ કરો, થોડું એનજીઓ ચલાવો, એજ્યુકેશન સંસ્થા ખોલો, શિષ્યવૃત્તિ આપો, એડમિશન કરાવો, કોચિંગ સેન્ટર ખોલો, એમના પેલા સ્કોલરશીપ આપો. તમે જુઓ, આમાં પણ મેં વાંચ્યું કે પાછળ બેકગ્રાઉન્ડમાં છે ને એજ્યુકેશન લખેલું, બી ઝેડ કંપની એજ્યુકેશન.
છે પણ રોકાણકારોના પૈસેથી.
એક્ઝેક્ટ, હાજી.
જી હમ
એટલે આનો મતલબ કે એ શૈક્ષણિક સંકુલના નામે એણે સમાજના બીજા સમાજના ઠેકેદાર સુધી પહોંચવું હતું, કારણ કે લોકોને ત્યાં ઇન્વેસ્ટિગેશન હોય, બાળકો સુધી એમના મા બાપ સુધી પહોંચવું હતું, કારણ કે ભરોસો પડે. સાહેબ, આ ભરોસાના હિસાબે એ લોકો સુધી પહોંચ્યા. શું સ્કીમ આપી ખબર છે, એકા ત્રણની વાત કરી, પણ ભરોસો મૂકનાર ખોટા, સાથ આપનાર ડફોળ બન્યા. અને ગમે તેવી રાજકીય વ્યક્તિ હોય એ જાણતા અજાણતા આમાં ક્યાંક કાદવમાં પગ પડી જાય, ગુંડામાં પગ પડી જાય, પણ છતાં પણ આ પ્રજાએ જોવાનું છે. જે જગ્યાએ જે દેશમાં પ્રજા જાગૃત હોય ને ત્યાં ક્રાઇમ બહુ ઓછો હોય છે. તમને અમેરિકામાં આમ થૂંકવા જાઓ તો અટકાવો છો કે ભાઈ નહીં થૂંકવાનું, એ પ્રજા અહીંયા India માં થૂંકે છે.
તો પ્રજાએ જાગૃત થવાની જરૂર છે. કાયદો સરકાર ક્યાં સુધી બનાવશે, કેટલા બનાવશે? ડગલે પગલે કાયદો ના આવી શકે ને.
હા જી, ચોક્કસથી એની પહેલાં પણ મામલાઓ બન્યા છે અને જો એમાં યોગ્ય કાર્યવાહી થઈ હોત તો આ બન્યું ન હોત કદાચ. લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. પરંતુ રસિકભાઈ અને રાજેશભાઈ બંને પાસે હવે ટૂંકમાં મારે જાણવું છે, કારણ કે હવે રાજકીય આ મુદ્દો આવી ગયો છે આમાં, કારણ કે રાજકીય નેતાની એન્ટ્રી આમાં ક્યાં જ્યાં ક્યાંક થઈ ગઈ છે, ત્યારે હવે કાર્યવાહીની દ્રષ્ટિએ કેવી રીતે કાર્યવાહી થશે આમાં, આપને શું લાગે છે? રસિકભાઈ, આપનાથી ટૂંકમાં શરૂઆત કરીએ.
હા, સૌથી પહેલા વાત કરીએ કે આજથી દોઢ બે મહિના પહેલા છે ને સાબરકાંઠાના પોલીસ તંત્રને છે ને નનામી અરજીઓ મળી હતી. કોણ જાણે કેમ એ બાબતે છે ને તંત્રએ છે ને આંખ આડા કાન કર્યા, અથવા તો કોઈ રાજકીય વર્ગ હોય અથવા તો બીજો કોઈ પ્રલોભન હોય એના લીધે આ કાર્યવાહી નહીં થઈ. પણ જો એ વખતે આ વસ્તુ થઈ હોય તો સાબરકાંઠાના વહીવટી તંત્રની કામગીરીને ચાર ચાંદ લાગી જાત એવું અત્યારે પ્રજા માની રહી છે. અરે ખુદ તમને કહું, અધિકારીઓ બી કહે છે નામ નહીં આપવાની શરતે, પણ એમના બી અમુક લિમિટેશન છે. હવે શું થઈ શકે? હવે તો ભાઈ હવે છે ને પેલા જેને કે સહારા વાળો સરકારે આટલા પૈસા લીધા ને આમ કર્યું ને તેમ કર્યું, ક્યારે પૈસા મળશે એ તમને મને કોઈને કે એ ખુદ રોકાણકારને ખબર નથી. એટલે આમાં બી કદાચ ભવિષ્યમાં એવું થાય તો કઈ કહી ના શકાય એમ.
શું માનો છો હવે, કારણ કે ભૂતકાળના જે મામલા પણ આપે જણાવ્યા તેમાં શું થયું છે, આમાં પણ હવે રાજકીય નેતાનું નામ જ્યારે ખોલ્યું છે ત્યારે હવે આગળ કાર્યવાહી કેવી થવી જોઈએ અને કેવી થશે? કારણ કે રાજકીય આ જે આપણે વાત કરીએ, કિડનાખોરીની આપણે વાત કરીએ કે જે રહેમ નજર વાત કરીએ, તે તો આમાં ચોક્કસની નજર પડી રહી છે.
જો કોરોના વખત મહેશ શાહ બહુ ચગ્યા હતા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના, બરોબર. મહેશ શાહ ઉપર જે કાર્યવાહી થઈ એ ભૂપેન્દ્રસિંહ ઝાલા ઉપર થશે. એના પછી એકા તીનમાં એ જે અશોકભાઈ હતા એ જામીન ઉપર બહાર નીકળ્યા પછી એમના પત્નીના નામે સ્કીમ ચાલુ કરી હતી. એમાં પેલો ઝકીર ઇકબાલ જુઆપુરા વાળો એની અંદર એ ભાગીદાર હતો, એની સાથે જે કાર્યવાહી થઈ એ જ આ કેસની અંદર અગાઉ જે ભ્રષ્ટાચારીઓ જેને બધાને ફાંસીએ ચડાવી દીધા છે એ જ પ્રકારે અમને ફાંસીએ ચડાવી દેવાશે. ચાર દિવસની ચર્ચા છે. એ ચર્ચા પછી તમે જો એમના ખુદના પત્ની પોલીસ ઇન્સ્પેક્ટર છે, તમે જુઓ એના પોતાના રાજકીય કનેક્શનો છે. આ ચર્ચા ત્રણ મહિનાથી ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમ ઉપર ચાલતી હતી. એક ડિજિટલ ચેનલની જે સંચાલિકા છે એને ધમકી આપી, પ્રલોભન આપ્યું, ના વશ થયા, માનહાનિનો કેસ કર્યો. પબ્લિક ડોમેનમાં વાત નહોતી એવું નથી. જો સરકારે કામગીરી કરવાની હતી ત્યાંના સ્થાનિક પોલીસ તંત્રએ જો એમાં કામ કરવાનું હતું, જે લોકોએ નનામી અરજીઓ કરી હતી, તો આ જે એજન્ટવાળી છે તો જાળ છે, તમે એક લાખ રૂપિયા લઈ આવો ને દસ હજાર કમિશન, કારણ કે છેવટે જૂતા કોને ખાવાના? ભૂપેન્દ્રભાઈ તો જતા રહે અમેરિકામાં, જે ઉઘરાવનારો વચ્ચેનો વર્ગ છે, કારણ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા બધા સુબ્રતો રોયની ફેંટ પકડવા કોણ ગયું હતું? એના જે એજન્ટ બન્યા હોય જેમને બહુ મોટું કમિશન આપ્યું હતું, અને એ ક્યાંક ને ક્યાંક પરિવારનો, મારો છોકરો બેકાર હોય ને આવે સ્કીમ તો કે પપ્પા આ સ્કીમ છે, નોકરી આપે છે, આટલા પૈસા ઉઘરાઈશ, મને આવું કમિશન છે, અને એ માણસ બિચારો એમાં જોડાઈ જાય, સગાવાલાના પૈસા લાય, એટલે સગાવાલા સાથેના સંબંધો સોશિયલ પ્રશ્નો પણ ઊભા થાય, સમાજની અંદર એની બદનામી થાય, અને લોકોની વચ્ચે જે છે એ ચોર દેખાય, અને આ બધા ચોર છે બહાર જતા રહે. હવે તમે સમજો કે અમેરિકા જતા રહ્યા છે એનો મતલબ કે દિવાળી વખતે આ ચહેલ પહેલ જે શરૂ થઈ હતી એમને ખબર પડી ગઈ હશે, અને એમણે એવું કીધેલું એ ટેલિફોનિક વાતની અંદર કે પૈસા આવે લોકો, તમે આવું બધું ચલાવો છો ને એટલે લોકો પૈસા માગે છે, મારા પૈસા થોડા ઘરમાં હોય, મેં તો બધે અલગ અલગ જગ્યાએ રોકાણ કર્યા હોય ને રોકાણનું ઇન્વેસ્ટમેન્ટ મને ત્રણ વર્ષે જેમ પાછું મળે એમ જ હું લોકોને પૈસા તો પાછા આપું ને, એટલે મારી પાસે પૈસા નથી. આ વસ્તુ એમણે પોતે સિદ્ધ કરી. બીજી વસ્તુ જો આમાં મોડસ ઓપરેન્ડી એવી હોય છે કે એનો જે મેનેજર હોય ને એની જ એફડી ઉપર સહી હોય, એટલે ઓથોરાઇઝ સિગ્નેચરીની અંદર ક્યાંય ભૂપેન્દ્રસિંહ ઝાલાની તમને કોઈ જગ્યાએ સહી જો. અરવિંદ મિલનો મામલો નીકળ્યો હતો, એમાં નોકરી કરનારા ચાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો જેલ થઈ હતી, અરવિંદ મિલના માલિકને કશું ના થયું, એ પણ આજે એ એની પત્ની અમેરિકા જતા રહ્યા. તો આની અંદર આ લોકો જે પણ ડોક્યુમેન્ટ્સ બને છે, ડોક્યુમેન્ટની અંદર એ ઓથોરાઇઝ સિગ્નેચરી માટે જેને પોસ્ટ આપવામાં આવે ને એને દાખલા તરીકે એમકોમ થયેલો કે ચાર્ટર્ડ એકાઉન્ટ થયેલો છોકરો છે, જ્યાં પચાસ હજાર નોકરીમાં ત્યાં લાખો ત્રણ લાખ પગાર આપે અને બહુ મોટું પાર્ટીઓ આપે એમને, ફાઇનાન્શિયલ એડવાઇઝર, ફાઇનાન્શિયલ મેનેજર, અને ગાડી આપે, મોબાઈલ આપે, બધા ખર્ચા આપે, એટલે એને બહુ સરસ પેકેજ છે. એ પેકેજમાં એને નથી ખબર કે ઓથોરાઇઝ સિગ્નેચરી મારી છે એટલે જવાબદારી મારી બને છે. કંપનીનો માલિક તો અત્યારે જ
એજન્ટોને પણ બે મોંઘીદાટ ગાડી આપવી તે પણ ખુલાસો સામે આવ્યો, જે પણ એજન્ટ હતા તેમાં પણ.
એ તો મેં કીધું એ તો આપે જ, કારણ કે એ તો માધ્યમ છે, એ આ તો કઈ ઘરે જઈ જઈને વોટ ઘરે ગઈ જઈને માંગો છો તમે. પૈસા ઉઘરાવવા માટે તો તમારે એક આખી મોટી માયાજાળ બનાવવી પડે, અને માયાજાળના અને એજન્ટ એક કમાય ને એટલે એની બાજુવાળા છોકરાને એમ થાય કે આપણે બી આ ગ્રુપમાં જોડાઈ જઈએ, આ પેલો બાઇક લાવ્યો છે ગાડી લાવ્યો છે તો કાલે મને ગાડી મળશે, એટલે આ એજન્ટો પુષ્કળ વધતા જાય. અને એની અંદર પેલી મલ્ટી લેવલ માર્કેટિંગની જેમ કે તમે આટલા લઈ જાઓ એટલે તમને આટલા રિવોર્ડ પોઈન્ટ, તમારું બોનસ આટલું વધશે, તમને આમ મળશે.
ચોક્કસ જી, એટલે કે આ ચેઇન સિસ્ટમ જે આપણે ભૂતકાળમાં પણ જે જોઈ છે.
કારણ કે પેલા તો જો જે ઉઘરાવે છે ને ઉઘરાવે છે ને ખબર છે કે મારે પાછા આપવાના નથી, એટલે એને તો જે બી કમિશન આપ્યું કે જે આપ્યું એને સો સો રૂપિયા લીધા, એની પાછળ વીસ રૂપિયા વાપરી નાખ્યા, તેને ખબર છે કે મારે એસી પાછા નથી આપવાના.
હા
પણ લેનારાને આપનારાને ખબર હોવી જોઈએ. એટલે આ બાજુની જાગૃતિ નથી એ તો વાત સાચી છે. હું રસ્તામાં જઉં છું ને મારું ધ્યાન નથી, કોઈ ખિસ્સું કાપી જાય છે, તેનો મતલબ એ નથી ખિસ્સું કાપનારા માણસની જવાબદારી નથી, પોલીસ તંત્રની જવાબદારી. આ બંને જાહેરમાં થતા ગુના છે. આ કોઈ કોઈએ ખિસ્સું નથી કાપ્યું ભીડમાં, આ જાહેરાતો કરી, મોટા મોટા મેળાવડાઓ કરી, મોટી મોટી જે છે એ સ્કીમો બતાવી, એના એડવર્ટાઇઝમેન્ટ કરી, આખી એક માર્કેટિંગની ટીમ ઊભી કરી અને કરાયેલું છડે ચોક ફ્રોડ છે. અને એ ફ્રોડ એવું નથી કે અચાનક બહાર આવ્યું છે, ત્રણ મહિનાથી આની જે છે એ વાતો પબ્લિક ડોમેનમાં હતી અને તે છતાં એ વખત જો તમે જાગી ગયા હોત અને રાતોરાત રેડ કરી
પૂરતો સમય આપવામાં આવ્યો છે, પૂરતો સમય મળ્યો અને
ગયા છે, એનો મતલબ કે રેડ પડે છે એની પણ એને ખબર હશે. મેં કીધું ને, એના પત્ની જ પોલીસ ઇન્સ્પેક્ટર છે.
હમ હા, એ પૂરતો સમય મળ્યો ને તેના જ કારણે અત્યારે આ સ્થિતિ છે કે તે વિદેશ ભાગી ગયો છે. પરંતુ હવે કાર્યવાહીની વાત છે ત્યારે કેવી કાર્યવાહી થાય છે? ભૂતકાળમાં જે પ્રકારે રાજેશભાઈએ જણાવ્યું કે માત્ર જે મેઇન માણસ છે તેના પર કાર્યવાહી નહીં થાય, પરંતુ અન્ય કે જેના પર કાર્યવાહી થશે ત્યારે આગળ હવે શું થશે આ મુદ્દે તે પણ ચોક્કસથી જોવું રહેશે. અત્યારે ચર્ચામાં જોડાયા મારી સાથે પરેશભાઈ, રસિકભાઈ અને રાજેશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.